પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બાવળિયાળી ઠાકરધામ હુડો મહારાસ કાર્યક્રમમાં વિડીયો સંદેશ આપી શુભેચ્છા પાઠવી હતી. સાથે જ તેમણે મહંત શ્રી રામદાસ બાપુને મહામંડલેશ્વરની પદવી મળવાની ઘટનાને ગર્વની વાત ગણાવી હતી. તો બીજી તરફ પ્રધાનમંત્રીએ એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવા અપીલ કરી હતી. સાથે જ તેમણે પ્રાકૃતિક ખેતી માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત દ્વારા કરેલ પ્રયત્નોને આવકાર્યા હતા અને લોકોને પણ પ્રાકૃતિક ખેતી અપનાવવા અનુરોધ કર્યો હતો. સાથે જ તેમણે ભરવાડ સમાજના સૌ ભાઈ બહેનોને શુભેચ્છાઓ પાઠવી હતી અને સમાજને આધુનિકતા તરફ શક્તિશાળી બનાવવા અનુરોધ કર્યો હતો.
આ વખતે જે મહાકુંભ થયો, આ ઐતિહાસિક મહાકુંભ હતો. પણ આપણા માટે ગૌરવની વાત એ કે મહાકુંભના આવા પુણ્ય અવસરે મહંત શ્રી રામબાપુજીને મહામંડલેશ્વર એની પદવી પ્રાપ્ત થઈ. આ બહુ મોટી ઘટના છે અને આપણા બધા માટે અનેક ગણી ખુશીનો અવસર છે. રામબાપુજી અને સમાજના સૌ પરિવારજનોને મારા તરફથી ખૂબ ખૂબ શુભકામનાઓ. બાવળિયાળી ધામ એ કેવળ એક ધાર્મિક સ્થાન નથી, આ ભરવાડ સમાજ સહિત અનેકો માટે આસ્થા, સંસ્કૃતિ અને એકતાની પ્રતીક ભૂમિ પણ છે. નગા લાખા ઠાકર એમની કૃપાથી આ પવિત્ર સ્થાનને અહીંથી ભરવાડ સમુદાયને હંમેશા સાચી દિશા, ઉત્તમ પ્રેરણા, આનો અખૂટ વારસો મળ્યો છે.